પણ હેલ્મેટનો દંડ જરૂરથી ભરો એટલે આજ રોજ રાજકોટના સામાજિક અગ્રણીઓ બધા સાહેબ સાથે મળીને અને અમે રજૂઆત અહીંયા કરી રહ્યા છીએ કે તમે જોવો છો કે હમણાં હેલ્મેટનો આ કારો કાયદો જે લોકો પરેશાન થઈ ગયા છે હેરાન પરેશાન થઈ ગયા છે એ ઈ મેમો હોય તો એ મેમો જે રદ થવો જોઈએ હેલ્મેટનો કાયદો છે તો એ પણ રદ થવો જોઈએ એવી અમે માંગ સાથે બીજું સાહેબ અહીંયા રસ્તામાં રોડ રસ્તા એના બરાબર નથી એને ખાડા પહેલાં તમે બુરો અને પછી લોકોને અને તમારે જો બહુ હેલ્મેટનો કડક કાયદાની અમલવારી કરાવી હોય તો પછી તમે પહેલાં તો હેલ્મેટ ફ્રીમાં આપી દ્યો લોકોને જો તમારે લોકોનું હિત જ સારું વિચારવું હોય તો તમે હેલ્મેટ ફ્રીમાં આપો અને પછી લોકોને એમ કહ્યું કે તમે પહેરો હવે એક તો તમે બીજા લોકો નાના માણા હોય હેરાન કરે હવે ઈ મેમો મેમોની બધું હોય એટલે એવું બધું રદ થવું જોઈએ અમે માંગ કરી રહ્યા છીએ વરસાદમાં લોકો હેલ્મેટ પહેરે ચશ્મા પહેરે નંબરવાળા કે પછી રેનકોટ પહેરે શું પહેરે એટલે અમે કાંઈ જોકડ નથી પણ આવા કાયદા નાખીને અમલવારી કડક કરાવીને અમને જોકર બનાવી દીધા છે સરકારે એટલે અમે એ જ વિનંતી કરી રહ્યા છીએ અમને તમે જોવો છો કે તે પહેલાં પણ ધારાસભ્ય સાહેબને આ બધા સાહેબે રજૂઆત ઉપર કરી પણ એનું પણ કાલ તમે ન્યૂઝમાં જોયું કે કાંઈ કાંઈ થયું નહીં હજી ચાલુ જ છે એ મેમો અને બધું એટલે એટલે આમાં એમ કહેવાય કડક અમલવાળી નો થાય ઉપરથી સાહેબ એમ કહે છે તો હું પાંચસો જણાને તમારે એમાંથી બસો જણાને રોકવાના અને ત્રણસો જણાને નહીં રોકવાના એવું એકને ગોળ ને બીજાને ખોર આપણા છોકરા કોનાના બીજાના ગાડાના એવું એટલે એવું તમે ના કરો અને બધાયને જે પબ્લિક આટલા બીજારા લોકો હજારો લોકો એમ કહી રહ્યા છે કે હેલ્મેટનો કાયદો અમને પસંદ નથી તો સરકાર અમારી રાજા કહેવાય એટલે અમારે એને કહેવું જોઈએ કે સાહેબ તમે આ બધાનું લોકો એક મત છે તો તમે આની ઉપર